ભરૂચ પાસેથી વિહાર કરી રહેલ જૈન સાધ્વીજીઓ પર હુમલા મામલે જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો મળસ્કે જે વિહાર કરી રહેલી જૈન સાધ્વીજીઓ પર છે તે હુમલો કરવામાં આવ્યો હતો કેટલાક લોકો દ્વારા, જેને લઈને ભારે રોષ વ્યાપ્યો છે. ત્યારે તેઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ સાથે આજરોજ પાદરા જૈન સમાજ દ્વારા પાદરા મામલતદારને રજૂઆત કરી અને ન્યાયની માંગ કરવામાં આવી હતી. ભરૂચના શ્રીમાળી જૈન દેરાસરમાંથી નીકળી દેરોલ તરફ વિહાર માટે જઈ રહેલા શ્વેતાંબર જૈન સમાજના છ સાધ્વીજી ભગવંત પર એક શખ્સે પીછો કરીને હુમલો કરતા પાદરા સમસ્ત જૈન સંઘમાં ઘેરો પ્રત્યાઘાતો પડવા પામ્યા છે. છ સાધ્વીજી દેરોલ પાટિયા નજીકથી પસાર થતા ત્યારે હુમલાખોર શખ્સે સાધ્વીજીઓ પર પટ્ટા વડે હુમલો કરી અને લાત મારી નીચે પાડી દઈ માર માર્યો હતો. સદનસીબે આ જ સમયે એક રાહદારીએ આ દ્રશ્ય જોતા તેના હુમલાખોરને ઝડપી પાડી ભરૂચ પોલીસને જાણ કરી અને પોલીસને જાણ કરતાની સાથે જ તેની ધરપકડ કરવામાં આવી હતી. હુમલાખોરની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી હતી. જે સાધ્વીજી પર થયેલા હુમલાને પગલે પાદરા શ્વેતાંબર જૈન સંઘ અને પાદરા દિગંબર જૈન સંઘમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પાદરા સમસ્ત જૈન સંઘ દ્વારા પાદરા મામલતદારને આવેદનપત્ર આપી ઘટનાને સખત શબ્દોમાં વખોડી નાખવામાં આવી હતી. સાથે ઝડપાયેલા શખ્સને કડકમાં કડક સજા કરી દાખલો બેસાડવાની માંગ કરવામાં આવી છે. સાથે જે પ્રકારે વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે આ પ્રકારની ઘટનાઓમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. સ્ટાર્ટ.
આજરોજ પાદરા સમસ્ત જૈન સંઘ દ્વારા તારીખ 27/5ના રોજ નેશનલ હાઈવે નંબર 8 ઉપર ભરૂચથી આવતા ડેરોલ પાટિયા પાસે જૈન સાધ્વીજી ભગવંતો વિહાર કરી રહ્યા હતા. તે સમયે એક અજાણ્યા ઈસમે કોઈપણ કારણ સિવાય તેઓ ઉપર હિચકારો હુમલો કરેલો. એને ધ્યાનમાં રાખી અને ભરૂચ ખાતે પોલીસ ફરિયાદ થયેલી અને હુમલાખોર નામે અલ્તાફ હુસેન હમીદભાઈ શેખ ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. આ ધરપકડ કરાયેલ ઈસમને સખતમાં સખત સજા મળે અને સમાજને દાખલો બેસે તેવી સજા કરવા માટે આજરોજ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપેલ છે. એમાં અમે રજૂઆત કરેલી છે કે આવા ઈસમોને નસીહત કરવામાં આવે અને અમારી રજૂઆત સરકારશ્રી સુધી પહોંચતી કરવામાં આવે એવી અમારી લાગણી છે. એ રજૂઆત કરીને અમે એક આવેદનપત્ર આજે સુપ્રત કરેલ છે.